જય હિન્દ, વંદે માતરમ. આજે આપણે બધાની કોમેન્ટને માન રાખી અને vanpal વિશે વાત કરવાના છે. vanpalની જે ભરતી આવવાની છે એના વિશે આપણે ફૂલ્લી છે એ આખી માહિતી છે એ એના વિશે આખા વિડીયોમાં વાત કરશું આપણે. તો vanpal જે છે ને એ વનરક્ષક અને વનરક્ષકથી ઉપર vanpal આવે અને એના ઉપર આરએફઓ શ્રી છે એ આવે છે. તો vanpalની જે ભરતી છે એ આવનારા સમયમાં આવવાની છે, જેમાં કોલેજ જેની પાસ કર્યું હોય એ વિદ્યાર્થી લગભગ ફોર્મ ભરી શકશે. હજી કોઈ સ્પેસિફિક નથી, પણ અંદાજિત એવો છે કે જે લેટર છે તો એના અંદર આવી માહિતી છે એ આપવામાં આવી હતી. તો vanpalની અંદર તૈયારી કરો અને vanpal બનો તો બહુ સારામાં સારી નોકરી છે અને કાર્ય પણ નોકરી જે છે એના પ્રમાણે કાર્ય તો હોવાનું જ તે, એટલે કાર્ય પણ એમાં રહેશે. પણ vanpalની નોકરી છે forest ડિપાર્ટમેન્ટમાં સૌથી મને ગમતી નોકરી છે કે એ સારી નોકરી. એમાં તમને પ્રમોશન સીધું આરએફઓનું મળે, એટલે કે તમે સીધા ક્લાસ 2 રેન્જ forest ઓફિસર બની જાઓ. એટલે vanpalની નોકરી આ એક દ્રષ્ટિએ બહુ સારી નોકરી કહેવાય. રહી વાત vanpalના પગાર બગારની એ બધી વાત, તો પગારની બધું તો જે એમનું આપણે જે ફિક્સેશન છે એ સેમ ટુ સેમ જ રહેવાનું છે, એમાં 26,000. બાકી તમે કાયમી થાઓ પછી એમાં જે વખતો વખતના જે મોંઘવારી આ તે છે એ એડ થઈને એનો પગાર બનતો હોય છે. તો એ વસ્તુ વાત રહી પગારની. એક ભાઈ પૂછતા હતા કોમેન્ટમાં કે પગાર કેટલો હોય તો. બાકી સૌથી વધારે મહત્ત્વનું કોઈ forest ડિપાર્ટમેન્ટની અંદર કાર્ય હોય ને તો એ છે નેચરને બચાવવું, કે જે નેચરને બચાવવા માટે માણસો લાખો રૂપિયાનો ખર્ચ કરે છે અને પોતાની મહેનતથી forest છે, વૃક્ષો છે, પર્યાવરણ છે, વન્ય પ્રાણી છે, શોખ ખાતર સેવાભાવથી કરતા હોય છે કાર્ય. અને આપણે જે આ ડિપાર્ટમેન્ટમાં લાગ્યા પછી આપણે તો સરકાર આપણને પગાર આપશે અને આપણે કાર્ય કરવાનું છે. કારણ કે અત્યારે ગ્લોબલ વોર્મિંગ ને આ બધી વસ્તુ તમે જુઓ તો કેટલા માણસો એની પાછળ આમ દિન રાત એક કરી અને કાર્ય કરે છે કે પર્યાવરણનું રક્ષણ કરીએ, જેથી કરીને ગ્લોબલ વોર્મિંગ ન થાય, આ જે વરસાદની અનિયમિતતા છે એ ન થાય. તો આ આવો સુનેરી તક કોને મળે કે જેનું રક્ષણ કરવા માણસો સેવા કરતા હોય, કેટલો સરકારો એના માટે પૈસા ખર્ચ કેટલો કરે અને આપણને તો આનું રક્ષણ કરવા માટે ઉપરથી પગાર આપવામાં આવે. અને જંગલના એવા વિસ્તારોની અંદર આપણે રખડી શકીએ કે જે વિસ્તાર ઘણા માણસો માટે જોવા એક સપનું હોય, આમ ખાલી એની કલ્પના કરી શકાય અને જોઈ ન શકાય એવા એવા વિસ્તારોની અંદર છે જે આપણને રખડવા મળે, માણવા મળે આપણને. તો આ જે નેચર માણવાની જે વાત છે એ નેચર બધા ન માણી શકાય. આ તમે જે પાછળ જે નેચર જુઓ છો એ બધે ન હોય અને અહીંયા કુદરતી શાંતિ હોય. નેચર ઘણી ઠેકાણે કદાચ હાલો તમે ઝાડા બધા ઝાડવા વાવી દો તો શાંતિ થઈ જાય, કુદરતી ઉગાવો થઈ જાય. પણ એ જે ફિલિંગ તમે છે એ ક્યાંથી લાવશો તમે? આજે જંગલની જે ફિલિંગ હોય કે નહીં, વન્ય પ્રાણી હોય એની અંદર, પક્ષીનો કલરવ હોય, નીરવ શાંતિ હોય. તમે જેમ જંગલની અંદર જાઓ તમને આમ ભણકાર વાગવા મળે એટલી શાંતિ હોય. એટલી શાંતિ તમે ગમે ત્યાં forest કરી નાખો તો એમ શાંતિ મળતી નથી. અને માણસો તરસતા હોય, અને ઘણા બધા એવા માણસો હશે, પૂછજો ક્યારેક, ઘણા બધા તરસતા હોય કે આ જે જીવન છે એ બહુ અમૂલ્ય જીવન છે. એટલે forestનું જીવન જે છે એ પગાર ને એ બધી વસ્તુ જીવન જરૂરી માટે બહુ જરૂરી છે, પણ એ સિવાય મહત્ત્વનું છે શાંતિ. અને જેને શોખ છે એ એના માટે તો બહુ બેસ્ટ છે. અને જે માણસ અમુક હોય પક્ષીના સ્પેશિયાલિસ્ટ હોય, પક્ષી બાબતે બહુ ખ્યાલ આવતો હોય, અમુક છે એને વન્ય પ્રાણી બાબતે બહુ પ્રેમ હોય, તો અલગ અલગ માણસોનો અલગ અલગ છે એ પ્રેમ હોય. એટલે એવું નથી કે નોકરી માત્ર નોકરી જ કરવા ખાતર નોકરી, એક પેશન છે એ તમને એમ અંદર તમે ઇન્વોલ્વ થાવ તો તમને મજા આવે. બાકી તો નોકરી ખાતર તમે નોકરી કરો તો તમને એમાં એટલું બધું આનંદ ન આવે, કારણ કે તમે એટલું બધું તમે એને દિલથી નથી જ્યાં સુધી ચાહતા ત્યાં સુધી કોઈ પણ કામ હોય એમાં તમને મજા આવશે નહીં. કાલે જ મેં એક ઇન્ટરવ્યૂ જોયું હતું, ગોકુલ કરીને એક આપણે જે ફરસાણની બ્રાન્ડ છે, નમકીન જેને કહી શકાય, એ ભાઈનું જે સંઘર્ષની વાતો બ્રોડકાસ્ટ મેં જોયો, બહુ મજા આવી એની અંદર. કે એની જે વાતો એ પ્રકારની વાતો હતી કે તમે કયા લેવલે સંઘર્ષ કરવાનો. એ ભાઈએ ટૂંકમાં હાથમાં ઠેલા લઈને એને વેચ્યું, પછી ધીમે ધીમે કેટલી લોન લીધી, કઈક વાના માત્ર કર્યા અને અંતે એની ધંધો છે એ કંઈક એક વર્ષની અંદર એ ધંધો 2 કરોડથી 200 કરોડ લઈ ગયા હતા. એટલો મોટો જમ્પ, તો કયા લેવલની એની મહેનત હશે. અને માત્ર એના બાપુજીને એક ફરસાણની ખાલી દુકાન હતી, અને એ દુકાનથી ટૂંકમાં અત્યારે તો એનું ટર્નઓવર બહુ મોટું છે, પણ એ સમય ત્યાં 200 કરોડ એક વર્ષની અંદર લઈ ગયા હતા. તો આવી રીતે જે સંઘર્ષ માણસો કરીને જે સફળ થાય છે, અને આપણે તો એક સામાન્ય નોકરી કરવાની છે, નોકરીમાં શું એટલું બધું વિચારવાનું હોય, અમને મજા આવે, શોખ હોય નોકરીનો, ગવર્મેન્ટ નોકરી છે એ શોખની વસ્તુ છે. શોખ હોય, forestનો શોખ હોય, કોઈકને policeનો શોખ હોય, કોઈકને ક્લાર્ક બનવાનો શોખ હોય, અલગ અલગ શોખ હોય. તો આ શોખ માટે છે. તમે આમાં એવું વિચારો કે આનો આટલો પગાર ને આટલો પગાર, પગાર એ જરૂરી છે, પૈસા બહુ જરૂરી છે, પણ એથી વધારે જરૂરી છે આપણને એની અંદર મજા આવી કોઈ પણ કામની અંદર. એવું એના માટે જરૂરી નથી કે તમે કોઈ નોકરી જ કરો. તમને જે પણ કામમાં મજા આવતી હોય એ કામ તમને કરવાની અંદરથી ઈચ્છા થાય. બાકી પરાયણે ફોર્સફુલી તમે જો કોઈ કામ કરતા હો તો એમાં તમને ઈચ્છા ન થાય. ઘણાને એવું હોય શરૂઆતમાં forestની નોકરી ખાસ કરીને એવી છે, કારણ કે એકલતા થઈ જાય, દૂર બધાથી રહેવાનું હોય, માણસો એટલા બધા તમને તમારી આજુબાજુમાં હોય નહીં, કારણ કે જંગલ વિસ્તાર હોય એટલે હોય તો નાનું અમથું ગામડું હોય કે જ્યાં પૂરતી સુવિધા ન હોય, અને એના કારણે આમ માણસો ઇરિટેટ થઈ જાય કે આ ક્યાં ફસાઈ ગયા આપણે? અને બીજી બધી ઘણી બધી એવી બીજી બધી જોબો છે કે એમાં સિટીમાં રહેવાનું મળે તમને, સારા એવા ટૂંકમાં ભરચક સિટીમાં તમે મોસ્ટ ઓફ રહેવાનું. દાખલા તરીકે police છે, તમે ક્લાર્ક છે કે પછી કોઈ પણ મોટી જીપીએસસી કે એવી કોઈ એક્ઝામ તમે ક્રેક કરો તો એની અંદર એ બધા બેનિફિટો હોય છે, જે આની અંદર અમુક પ્રકારના બેનિફિટો નથી. પણ નેચરની નજીક અને જેને ખાસ કરીને ફોટોગ્રાફીનો શોખ હોય એવા બધા માણસો માટે forestની જોબ બહુ સારી અને બહુ મજા આવે. મેં તમને એ પહેલાં પણ એકવાર આપણે જોયું હતું કે ભાઈ નેચર, તમે બધા એમ કલ્પના કરો કે કદાચ આ જીવનમાં આ ધરતી ઉપર ડુંગરાઓ ન હોય, આટલી હરિયાળી ન હોય, આમ રોનક ન આવતી હોય, તો ઉનાળો જ હોય તો મજા આવે? કોઈ દિવસ ન મજા આવે. એટલે બધી ઋતુની જરૂરિયાત છે. એટલે એ જ ભાગરૂપે આ જંગલ પણ બહુ જરૂરી છે અને એને બચાવવું પણ બહુ જરૂરી છે. એટલે આ જોબ એ છે એ જંગલ બચાવવા માટે છે. તો vanpalની તૈયારી કરો, બહુ બેસ્ટ બેસ્ટ છે. અને તૈયારી કરો તો કરો, પણ અત્યારથી તમે શરૂ કરી દો તૈયારી, કારણ કે આનું ગ્રાઉન્ડ પણ ટફ ટફ આવે છે, અઘરું છે. અને અત્યારથી તમે તૈયારી કરો કે કોમ્પિટિશન બહુ છે, તો તમે અત્યારથી તૈયારી કરો સ્ટેપ બાય સ્ટેપ, જે પણ અભ્યાસક્રમ સિલેબસ છે એ સિલેબસ મુજબ સ્ટેપ બાય સ્ટેપ ડીપમાં તૈયારી કરવાની, કારણ કે હવે ઉપર છેલ્લી તૈયારી છે એ સમય એનો જતો રહ્યો છે. હવે તો જેટલું ઊંડું ઉતરાય એટલું ઊંડું ઉતરી અને તૈયારી કરવાની. અમારી વખતે તો 2017ની ભરતી શું જો કે હું મારી વખતે સાવ ઉપર છેલ્લું હતું, કાંઈ પણ અંદરથી ડીપમાં ટૂંકમાં એટલું બધું નહોતું પૂછ્યું અને મેરિટ પણ ઘણું ઓછું ગયું હતું. તો તમે આવી રીતે જો ડીપમાં તૈયારી કરવા તૈયાર હો, કારણ કે અત્યારે કોમ્પિટિશન બહુ બહુ જબર કોમ્પિટિશન છે. અમારી વખતે કોમ્પિટિશન હતી પણ નવી નવી કોમ્પિટિશન હતી. હવે બધા પીઠ થઈ ગયા, કારણ કે વર્ષોથી આ સરકારી ભરતીનો ક્રેઝ જે છે એને ક્રેઝના કારણે બહુ કોમ્પિટિશન થઈ ગઈ. એટલે આ કોમ્પિટિશનની અંદર તમારે ટકી રહેવું અને એમાં જીતી જવું એ બહુ મુશ્કેલ અને ઘણું બધું મહેનત માગી લેવું કામ છે, પણ થઈ શકે. ઘણા બધા કરે છે તો આપણે પણ કરી શકીએ એવો હોંસલો રાખી અને આમ તોડી નાખે એવી તૈયારી કરો અને આવનારી vanpal છે એ ક્રેક કરી નાખો. એવી બધાને શુભેચ્છા અને ભગવાનને પ્રાર્થના. મળશું આપણે ફરી વિડીયોમાં અંદર, આવીને એવી ચર્ચાઓ કરતા રહીશું. જોતા રહો અમારા વીડિયો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અમને કે કઈ કઈ માહિતી તમારે જરૂરી છે તમારા માટે. એ માહિતી અમે એકઠી કરી અને તમારા સુધી બને એટલી સટીકતાથી પહોંચાડવાની કોશિશ કરશું. બાકી સાથ સહકાર આપતા રહો અને મજા કરો. આ બધું મજા કરવા માટે છે, કારણ કે આ વિડીયોની બધી વસ્તુ એવી છે કે આમાં મજા આવે એનાથી, બીજી કોઈ આશા નથી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ.